શું તમે જાણો છો કે કેદારનાથના શિવલિંગને અર્ધ જ્યોતિર્લિંગ શા માટે કહેવામાં આવે છે અને કેદારનાથ મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું અને જ્યારે ભયંકર પૂર આવ્યું હતું ત્યારે કેદારનાથ મંદિરને જરા પણ નુકસાન કેમ ન થયું અને કેદારનાથ મંદિરને બચાવનાર પથ્થરનું નામ શું હતું? ચાલો જાણીએ આ બધા પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં. સૌથી પહેલા વાત કરીશું કેદારનાથ શિવલિંગ વિશે. ધાર્મિક કથાઓ અનુસાર હિમાલયની આ પર્વતમાળાની નજીક ઋષિ નર અને નારાયણ તપસ્યા કરી રહ્યા હતા, જેમને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ઋષિની તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને નર અને નારાયણને દર્શન આપ્યા. ત્યારબાદ ઋષિએ ભગવાન શિવ પાસે વરદાન માંગ્યું કે ભગવાન શિવ શિવલિંગના રૂપમાં આ સ્થાન પર બિરાજમાન થાય. ત્યારે ભગવાન શિવે ઋષિને વરદાન આપ્યું અને શિવલિંગનું રૂપ ધારણ કર્યું. ત્યારબાદ ઋષિ નર અને નારાયણે એ જગ્યાએ ભગવાન શિવની પૂજા કરી. તે સમયે આ સ્થાન કેદાર તરીકે ઓળખાતું હતું. જ્યાં ખીણમાં બે પર્વતો છે તે નર અને નારાયણ પર્વત તરીકે ઓળખાય છે. પરંતુ કેદારનાથના શિવલિંગને અર્ધ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે, કારણ કે તેનો અડધો ભાગ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના કેદારનાથ મંદિરમાં છે, જ્યારે બાકીનો અડધો ભાગ નેપાળના પશુપતિનાથ મંદિરમાં છે. એવું કહેવાય છે કે મહાભારત કાળમાં પાંડવો કેદારનાથ ધામમાં આવ્યા હતા, જ્યારે તેઓ પૃથ્વી પર પોતાનું શાસન પૂરું કરીને સ્વર્ગ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન પાંડવોએ સ્વર્ગનો માર્ગ શોધવા માટે ભગવાન શિવની પૂજા કરી હતી. ત્યારબાદ ભગવાન શિવે તેમને ભેંસના સ્વરૂપમાં દર્શન આપ્યા હતા, પરંતુ પાંડવો ભગવાન શિવના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લે તે પહેલા ભેંસનું સ્વરૂપ પૃથ્વીની અંદર સમાવા લાગ્યું. ભીમે તેની શક્તિથી ભેંસની પૂંછડી પકડી લીધી, જ્યારે તેનો બાકીનો ભાગ ભૂગર્ભમાં સમાઈ ગયો. કહેવાય છે કે જ્યાંથી ભેંસનું માથું પૃથ્વીમાંથી બહાર આવ્યું તે સ્થળ પશુપતિનાથ મંદિર તરીકે ઓળખાય છે અને આ મંદિર હાલમાં નેપાળમાં છે. જ્યાં ભેંસની પૂંછડી રહી ગઈ હતી તે સ્થાન હાલમાં કેદારનાથ મંદિર તરીકે ઓળખાય છે. તેથી જ કેદારનાથમાં સ્થાપિત શિવલિંગને અર્ધ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. હવે વાત કરીએ કેદારનાથ મંદિરના નિર્માણની. કેદાર ઘાટીમાં ભગવાન શિવનું મંદિર જનમેજય દ્વારા બનાવવામાં આવ્યું હતું, જે રાજા પરીક્ષિતના પુત્ર અને અભિમન્યુના પૌત્ર હતા. વાસ્તવમાં મહાભારતમાં અભિમન્યુના મૃત્યુ પછી તેની પત્ની ઉત્તરાએ પરીક્ષિતને જન્મ આપ્યો હતો, જેણે કુરુવંશ પર શાસન કર્યું હતું. આ પછી રાજા પરીક્ષિતના પુત્ર જનમેજયનો જન્મ થયો, જેણે આ ભગવાન શિવનું મંદિર બનાવ્યું હતું. ચાલો હવે વાત કરીએ કેદારનાથમાં આવેલી કુદરતી આફતની. વર્ષ બે હજાર તેરમાં કેદારનાથમાં આવેલ પૂર અને કુદરતી આફતને કોઈ ભૂલી શકે નહીં, જેમાં છ હજારથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા અને હજારો લોકો ગાયબ થઈ ગયા હતા. જ્યારે આ કુદરતી આફતમાં કેદાર ઘાટીના ઘરોથી લઈને મોટા પહાડો સુધી બધું જ નષ્ટ થઈ ગયું હતું, પરંતુ કેદારનાથ મંદિરને આંચ પણ આવી ન હતી. એવું કહેવાય છે કે આ મંદિરને વિશાળકાય શિલાએ બચાવી લીધું હતું, જેને ભીમશિલાના નામથી ઓળખવામાં આવે છે. હકીકતમાં આ શિલા મંદિર સુધી પાણી પહોંચતા પહેલા જ પહાડમાંથી પડીને નીચે ઘસી આવી હતી અને મંદિર પરિસરની પાછળ અટકી ગઈ, જેના કારણે પર્વત પરથી વહેતું પાણી આ શિલા સાથે અથડાયું હતું અને બે ભાગમાં વહેંચાઈ ગયું હતું, જેના કારણે મંદિરને પાણીથી સહેજ પણ નુકસાન થયું ન હતું.
જ્યારે પાણીના બળને કારણે શિલા એની જગ્યાએથી જરા પણ ખસી ન હતી. કહેવાય છે કે સ્વર્ગે જતા પહેલા ભીમે ભગવાન શિવને રક્ષાનું વચન આપ્યું હતું, કારણ કે તેઓ જાણતા હતા કે ભવિષ્યમાં આવી કુદરતી આફત આવી શકે છે. જ્યારે કેદારનાથ મંદિર પર આપત્તિ આવી ત્યારે ભીમે શિલાનું રૂપ લઈને મંદિરની રક્ષા કરી હતી અને તેના કારણે તે વિશાળકાય પથ્થરને ભીમશિલાના નામથી પણ ઓળખવામાં આવે છે. કેદારનાથ મંદિરમાં ભગવાન શિવના દર્શન કરવા આવતા ભક્તો પણ ભીમશિલાની પૂજા કરે છે, જેના કારણે આ દુર્ઘટનામાં મંદિરને નુકસાન થયું ન હતું.